હું જેસી યતિન કારિયા, પૂર્વ ઝોન અધિકારી, જેસીઆઈ ઝોન 7, હાલ જુનાગઢ. આપણા ત્રણ રાષ્ટ્રીય પર્વોમાંના એક એટલે કે પ્રજાસત્તાક પર્વની, 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી આપણા જુનાગઢ ખાતે ગરવા ગઢ ગિરનારના ગોદમાં સમગ્ર રાજ્ય કક્ષાના લેવલની ઉજવણી જુનાગઢ ખાતે થઈ રહી છે. 26 જાન્યુઆરીએ પીટીસી ગ્રાઉન્ડ ખાતે આપણા માનનીય રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના વરદ હસ્તે ધ્વજારોહણનો કાર્યક્રમ યોજાનાર છે. તેમજ તેની પૂર્વ સંધ્યા એટલે કે 25મીએ સાંજે 6:30 વાગ્યે જુનાગઢ એગ્રીકલ્ચરલ યુનિવર્સિટીના ગ્રાઉન્ડ ખાતે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ એક સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રજાસત્તાક પર્વની ઉજવણી નિમિત્તે સમગ્ર ગુજરાત રાજ્યના મહાનુભાવો તેમજ વિવિધ ક્ષેત્રની સેલિબ્રિટીઓ આપણા જુનાગઢના આંગણે પધારનાર છે. જુનાગઢના આંગણે જ્યારે આવું સરસ મજાનું અને ભવ્ય આયોજન થતું હોય ત્યારે હું તમામ જુનાગઢવાસીઓને અપીલ કરું છું કે આપ સર્વ આ કાર્યક્રમની અંદર ઉત્સાહભેર અને ઉલ્લાસભેર ભાગ લઈ અને આપણા ભારત દેશનું, આપણા ગુજરાતનું ગૌરવ આપ સર્વ વધારશો તેવી મારી નમ્ર અપીલ છે. જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ, ભારત માતા કી જય, જય હિન્દ.